પોલીસ દ્વારા ઝડપી લેવાયેલ ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. નીલમબાગ, બોરતળાવ અને વરતેજ પોલીસ દ્વારા ઝડપી લેવાયેલ રૂપિયા 14 લાખથી વધુની કિંમતના ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થાનો વરતેજ ખાતે અધિકારીઓની ઉપસ્થિતિ વચ્ચે નાશ કરવામાં આવ્યો હતો. ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થા પર બુલડોઝર ફેરવી જથ્થાનો નાશ કરાયો હતો.
આજે માનનીય એસડીએમ સાહેબની આગેવાની હેઠળ જુદી જુદી ટીમ બનાવી પંચો રૂબરૂ ભાવનગર ડિવિઝનના નીલમબાગ પોલીસ સ્ટેશન, બોરતળાવ પોલીસ સ્ટેશન અને વેરાવળ પોલીસ અને જે વરતેજ પોલીસ સ્ટેશન જે છે તેનો ઇંગ્લિશનો જે બી કેસીસ માટેનો જે મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે તેના ગુના દાખલ કરી અને નામદાર કોર્ટમાં ગુના વાઇઝ આ મુદ્દામાલનો નિકાલ માટેની એક પ્રપોઝલ બનાવી નામદાર કોર્ટમાંથી આ ગુનાનો પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની પરમિશન મેળવી આજે માનનીય એસડીએમ સાહેબ અને જે પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીની હાજરીમાં પંચો રૂબરૂ આજે આશરે 14 લાખનો પ્રોહી મુદ્દામાલ, જેમાં નાશપાત્ર જે બોટલ જે છે આશરે 10,500 અને બિયરની બોટલ 104, આમ ટોટલ કિંમત જે પ્રોહી મુદ્દામાલની જે છે 13,91,000 અને બિયરની છે આશરે 11,500, એમ કરી અને 14 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલનો આજે પ્રોહી મુદ્દામાલ નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.